મુંદ્રા બારોઈ નગરપાલિકાના રોજંદાર કર્મચારીએ ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હતું અને મુંદ્રાના જૂના બંદર રોડ પર રોકડિયા હનુમાન મંદિરની બાજુમાં આવેલ મહિલા બાગમાં બનાવ બન્યો હતો. અગાઉની મુંદ્રા ગ્રામ પંચાયત અને હાલની મુંદ્રા બારોઈ નગરપાલિકામાં રોજંદાર તરીકે ફરજ બજાવતા ચતુરસિંહ જાડેજા મૂળ રહે નાના રેહાના યુવાને ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હતું. ચતુરસિંહ જાડેજા મહિલા બાગમાં રોજંદાર તરીકે કામ કરતા હતા, ત્યાં રૂમમાં રહેતા હતા અને આ રૂમની પાછળના ઝાડ પર કેબલના વાયર વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આજે વહેલી સવારે મુંદ્રા પોલીસના સિટી ઇન્ચાર્જ ભરત ચૌધરી સ્થળ પર આવી તપાસ કરી હતી. મુંદ્રા સુધરાઈના પ્રમુખ રચનાબેન જોશીએ હતભાગી ચતુરસિંહના દુઃખદ નિધન બદલ ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી હતી. આ કરુણ બનાવ બનતા સુધરાઈના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, દંડક દિલીપ ગોર, કાઉન્સિલર ધ્રુવરાજસિંહ ચુડાસમા અને આનંદ જોશી બનાવ સ્થળે મહિલા ઉદ્યાનમાં આવી પહોંચ્યા હતા.
મુંદ્રા નગરપાલિકાનો જે બગીચો મહિલા ઉદ્યાન છે એની અંદર નગરપાલિકા અને ગ્રામ પંચાયતના રોજમદાર તરીકે કામ કરતા ચતુરસિંહ હિંમતસિંહ જાડેજા મૂળ રેહાના, જેઓ આજે રાતે 12થી સવારના 6 વચ્ચે સુસાઇડ કરેલ છે. તેમની ડેડ બોડી ઝાડવા લટકતી જોવા મળી હતી, ત્યારે માણસોએ ફોન દ્વારા અમને જાણ કરી અને તાત્કાલિક અમે ઘટના સ્થળે આવ્યા અને પોલીસને અમને જાણ કરી તો એવું જાણવા મળ્યું છે કે રાતના આ બનાવ બની ગયો છે. ચતુરસિંહને માનસિક થોડાક ડિસ્ટર્બ હોય એવું આપણે સમજીવી, કારણ કે એમને તો બીજું કોઈ એવું વ્યસન નહોતું અને ભક્તિભાવવાળા માણસ હતા. કાંઈક એમને એવું અઘટિત ઘટના બની હોય કે પોતે દુનિયાથી હારી ગયા હોય અને આવું પગલું ભરી લીધું હોય. બાકી ખૂબ સરસ વ્યક્તિત્વ હતું અને વર્ષોથી રોજમદાર તરીકે ગ્રામ પંચાયત વખતે પણ કામ કર્યું છે અને અત્યારે નગરપાલિકામાં રોજમદાર વ્યક્તિ તરીકે કામ કરતા હતા. અત્યારે સિક્યુરિટી તરીકે અહીંયા આગળ આ ગાર્ડન પણ સંભાળતા હતા. એટલે મને જાણ થતાં મેં તરત અમારા શાસક પક્ષના નેતા દિલીપભાઈને, કારોબારી ચેરમેન ભોજરાજભાઈને તાત્કાલિક જાણ કરી અને અમે લોકો અહીંયા આવી ગયા. સ્થળ ઉપર આવીને અમે પોલીસને જાણ કરી અને અત્યારે એમની ડેડ બોડીને અમે સરકારી દવાખાને મોકલીને પોસ્ટમોર્ટમ કર્યું છે અને બાકી આગળની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે.